નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mahadev Times News. તો જોઈએ આજના મહત્વના સમાચાર ખત્રીવાડાથી અમારા સંવાદદાતા મસરીભાઈ સાથે. ખત્રીવાડામાં જીઓ ટાવરના ધાંધ્યા વારંવાર ટાવર બંધ થઈ જાય છે. અનેકવાર ગામ લોકોએ જાણ કરવા છતાં કોઈ અધિકારીઓ ધ્યાન દેતા નથી. ફોન કરીએ તો કોઈ જવાબ સારો દેતા નથી. ગામના સમૂહ લગ્નો હોવાને કારણે નેટવર્કને ફોન ન લાગવાથી ગામ લોકો રોષે ભરાયા છે. Bureau report, Mahadev Times News, Khatri.
તાલુકાનું ખત્રીવાડા ગામ, ત્યાં જીઓ કંપનીએ ટાવર નાખેલો છે અને એ ટાવર અત્યારે હાલમાં એનું નેટવર્ક બંધ છે. અને અમારા ગામની અંદર એવો મોટો એક પ્રસંગ છે, તમામ મોબાઈલ ફોન ઠપ થઈ ગયા છે. 24 દીકરીઓના લગ્ન છે અને ટાવર બંધ છે. અહીંથી દરેક વ્યક્તિ ટેકનિકલ મુકેશ ગજર અને ઇન્દ્રજીત અને માણસો અવારનવાર ફોન કરીએ છીએ તો એ ફોન રિસીવ નથી કરતા, કાંઈ જવાબ દેતા નથી. અત્યારે આવ ઠપ છે, તો કોઈ વ્યક્તિ જે જવાબદાર હોય એ જવાબદારી વ્યક્તિ કોઈ મળતું નથી. કોઈ ગામનું, કોઈનું ગામના આગેવાન સરપંચશ્રીએ ઘણીવાર ફોન કર્યા છતાં પણ કોઈ જવાબ નથી આપતા. અને અત્યારે આ ઠપ છે, બધું નેટકોડો બંધ છે, બધું બંધ છે. તો જે તે વ્યક્તિને જવાબદાર હોય એ તાત્કાલિક અને રિપેર કરે એવી અમારા ગામ લોકોની ભલામણ છે.
તાલુકાનું ખત્રીવાડા ગામ છે. મારું નામ છે યોગેશ. આ ટાવર જે દેખાઈ રહ્યો છે એ 2 દિવસથી સતતની માટે બંધ છે. આ એનો ટેકનિશિયન મુકેશ ગજર અને વિરેન્દ્ર સહેવાગ દોનોને બેયને કાયમને કાયમ ફોન કરીએ છીએ 2 દિવસના ગામના લોકો, છતાંય એની કોઈ ધારો કે એની કોઈ જવાબ દેતા નથી. અને ટાવર ને અમારા ગામમાં 24 લગ્ન છે અને આજની જ તારીખ છે, આજ અને કાલે દોનો બહુથી બહુ જ જરૂર છે ફોનની, છતાંય કોઈ આવતું નથી. અને 2 દિવસના ગામના લોકો ફોન કરે છે પણ કોઈ જવાબ દેતું નથી. આ મુકેશ ગજર એને જવાબ દેતો, એમાં વિરેન્દ્ર સહેવાગ એ પણ ટેકનિશિયન છે, કોઈ જવાબ દેતો નથી. આનું અમારે શું કરવું? તાત્કાલિક આ ટાવર રિપેર થાય એવી અમારી માંગ છે. રેડી.